Shree Raj Saree આજે ફરીથી નવી સાડીનો કેટલોગ લઈને આવી ગયા છે. સાડીની ડિઝાઇન એકદમ મસ્ત મજાની ઓલ ઓવર રહેવાની છે અને ફેબ્રિકની વાત કરું ને તો કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું રહેવાનું છે. એમાંય તે કલર મેચિંગ ઠંડા હોય અને ઓલ ઓવર ડિઝાઇન હોય, એ પણ આટલા મસ્ત મજાના ઇંગ્લિશ કલર શેડ હોય ને તો મારી બહેનોને આજની સાડીનો લુક તો ગમી જ જવાનો છે. એમાંય તમે જો આજે મસ્ત મજાનો ગાજરી કલર ઓપન કરવી છે. કલર મેચિંગ એકદમ ઠંડો રહેવાનો છે અને ડિઝાઇનના કલર મેચિંગ એકદમ ઠંડા શેડમાં રહેવાનું છે બેન. એમાંય તે લૂઝ કપડામાં આટલી સુપર વેરાયટી આવી છે ને, જે એજ વાઇઝ તો બધાને સરસ લાગશે અને પહેરી હોય ને તો એટલી મસ્ત લાઇટ વેર કપડામાં રહેવાની છે બેન. કારણ કે ઓલ ઓવર ડિઝાઇન છે પણ એકદમ યુનિક વેરાયટીની અને એકદમ ફેન્સી વેરાયટીની રહેવાની છે. ઓલ ઓવર ડિઝાઇનમાં તો મોસ્ટ ઓફ તમને છે ને ઘાટી ડિઝાઇન જોવા મળે, પણ લાઇટ શેડ ડિઝાઇનમાં આ વખતે ન્યૂ કોન્સેપ્ટ આવેલો છે. એમાંય તે એટલો મસ્ત ઠંડો કલર એટલે ગાજરી કલર સુપર હિટ કલર છે. કલર મેચિંગની સાથે સાથે આખી સાડીનો લુક એકદમ વ્યવસ્થિત અને સરસ મજાનો લુક આવશે હો બેન. એમાંય શરૂઆતમાં છે ને નાનો એવો પલ્લુ આવવાનો છે, કારણ કે શોર્ટ પલ્લુની લુક હોય ને સાડીનો, એટલે સાડીમાં તો કાંઈ ઘટે નહીં, એટલે સુપર હિટ રહેવાની છે. અને પલ્લુ તમે જોઈ શકશો, કારણ કે જે આપણી સાડીમાં આખામાં ફ્લાવર પ્રિન્ટ અને મસ્ત મજાની ઝીણી ઝીણી બુટીનો આખો કોન્સેપ્ટ આવે છે ને, એવા આખો પલ્લુમાં શેડમાં રહેવાનું છે. તમે જોઈ શકો છો પલ્લુ એકદમ સિમ્પલ સોબર ને લુક વાઇઝ એકદમ ન્યૂ વે અને ન્યૂ ડિઝાઇનનો આપેલો છે, એટલે મસ્ત લાગે છે. અને આખી ડિઝાઇન ઓલ ઓવર છે ને એના માટે પલ્લુ એકદમ લાઇટ વેર આપ્યો છે અને ફરતી બધી ડિઝાઇન છે ને પ્રિન્ટેડ એ મસ્ત મજાના કલર શેડ સાથે સુપર હિટ લાગે છે બેન. એ આપણે આખી સાડીમાં રહેવાનું છે. પલ્લુ તો સરસ છે, સિમ્પલ સોબર ને લુક વાઇઝ, અને આખી સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલો મસ્ત લાગે છે. પહેલા તો કાપડ બહુ મસ્ત છે બેન, કૂણું માખણ જેવું ને ઘેવર જેવું કપડું છે, લચકા જેવા કપડામાં, અને પાછી ડિઝાઇન એકદમ ન્યૂ અને એકદમ ફ્રેશ રહેવાની છે. તમે જોઈ શકો છો ડિઝાઇન આખી છે ને ફ્લાવર એ છે અને મસ્ત મજાની અલગ અલગ શેડમાં આખી ડિઝાઇનનું કોમ્બિનેશન છે. પાછી ગાજરી કલરમાં પાછા અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ કલર મેચિંગ હોતા ને આવ્યા છે. તમે જોઈ શકો છો લાઇટ લાઇટ સ્કાય કલર, એકદમ મસ્ત ગ્રે કલર, લાઇટ મેથી કલર, પિંક કલર, બધા કલર શેડો સાથે લાઇટ લાઇટ મેચિંગમાં બધો ઠંડા કલર મેચિંગ સાથે સુપર હિટ ડિઝાઇન લાગે છે. કારણ કે ન્યૂ આર્ટિકલ છે એટલે ડિઝાઇન એ નવી અને કલર મેચિંગ એ બધા ઠંડા, કારણ કે લાઇટ વેર કપડાં સાથે લાઇટ વેર ડિઝાઇનનો લુક હોતે છે બેન. તો વચ્ચેની આખી સાડીની ડિઝાઇન છે ને એ આપણે પલ્લુથી લઈને બ્લાઉઝ લગીને આવવાની છે, એટલે મસ્ત ઠંડા કલર સાથે ઠંડી ડિઝાઇન છે, સાથે પ્રિન્ટેડ ડિઝાઇન અને વિવિંગ વાળી બોર્ડરમાં આ વખતે ન્યૂ વેરાયટી લઈને આવે છે બેન. તમે જોઈ શકો છો વચ્ચેના પાર્ટમાં તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ લુક આવે છે. જે પ્રિન્ટેડ ડિઝાઇન છે ને એ પણ એટલી મસ્ત ન્યૂ વેરાયટીની લઈને આવે છે. તમે જોઈ શકો છો પ્રિન્ટેડ ડિઝાઇનમાં પણ એકદમ મસ્ત કલર મેચિંગ સાથે અલગ અલગ શેડો રહેવાના છે. તમે જોઈ શકો છો જેવા આપણે વચ્ચેની ડિઝાઇનમાં કલર મેચિંગ આવે છે ને એવો સેમ બોર્ડરમાં પ્રિન્ટેડ ડિઝાઇનનો છે ને મેચિંગ આવવાનું છે. અને એ બોર્ડર પ્રિન્ટેડ છે ને બંને બાજુ સિમિલર આવવાની છે. તમે જો ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બંને બાજુ સિમિલર બોર્ડર ડિઝાઇન છે અને પાછી વિવિંગ વાળી બોર્ડર છે ને આ વખતે એકદમ ન્યૂ આર્ટિકલમાં લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો મોસ્ટ ઓફ તમે જોઈતી ને તો ઓલ ઓવર આખી છે ને હેવીમાં હોય બોર્ડર, પણ આ વખતે છે ને એના બધા મસ્ત મજાના શેડમાં આખું કોમ્બિનેશન લઈને આવ્યા છે, જે ફેબ્રિક સાથે વણાકમાં રહેવાની છે, કોઈ દી જવાની નથી ને કોઈ દી નીકળવા નથી ને એવી બોર્ડરનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. ઓલ ઓવર તમે જુઓ ને તો એકદમ ન્યૂ આર્ટિકલ છે, ન્યૂ ડિઝાઇન છે અને ન્યૂ બોર્ડરનું કોમ્બિનેશન હોતે જો બેન, કારણ કે ઓલ ઓવર બોર્ડર તો તમે ઘણી પહેરી લીધી, પણ આ વખતે એકદમ ન્યૂ શેડમાં બોર્ડરનું કોમ્બિનેશન લાવ્યા છે, એ પણ ફેબ્રિકની સાથે વિવિંગમાં હો બેન. અને કેટલી સુપર સાડી લાગતી હશે તમને આઈડિયા જ આવી ગયો છે, કારણ કે કૂણા માખણ જેવા કપડામાં જે બહાર આવે ગયામાં, ડેલી વેર પહેરવામાં અને હળવા ફૂલ કપડાં આવી સુપર સાડી આવી ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાય. ખૂબ સરસ હળવું કપડું છે, હળવા કપડાં સાથે સાથે ડિઝાઇનનું કોમ્બિનેશન એકદમ જોરદાર અને એકદમ ફેન્સી વેરાયટીનું રહેવાનું છે, જે એજ વાઇઝ બધાને સરસ લાગશે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલે સુપર હિટ લુક આવશે બેન. તમે જોઈ શકો છો પાટલી કેટલી મસ્ત લચકા જેવી ને કૂણી માખણ જેવી પડી છે, આરામથી પાટલી પડી ગઈ, વાતો કરતા કરતા એટલી મસ્ત પાટલી પડી ગઈ, કારણ કે કૂણું ફેબ્રિક છે એટલે. અને આખી ડિઝાઇન વાળી સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલો સરસ આવે છે, કારણ કે એમાં ડિઝાઇન ન્યૂ વેરાયટીની છે અને કલર મેચિંગ બધા ઠંડા છે અને આખી સાડીનો કલર છે ને મસ્ત મજાનો ઠંડો રહેવાનો છે. અને આવા લચકા જેવા કપડામાં આવી મસ્ત મજાની નવી ડિઝાઇનનો લુક આવ્યો હોય ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય. અને પાછી બોર્ડર વિવિંગ આ વખતે ન્યૂ લુક અને એકદમ ન્યૂ ફ્રેશ ડિઝાઇન લઈને આવ્યા છે. ડિઝાઇનની સાથે કલર મેચિંગ બધા આવી રીતના ઠંડા રહેવાના છે અને બધા માટે મસ્ત મજાના વચ્ચેની ડિઝાઇનમાં કલર ચેન્જ હોતે થવાના છે બેન. અને તમે વિચાર કરી લો આ સાડીનો લુક કેટલો સુપર હિટ અને જોરદાર આવશે, જે કોઈને ન હોય ને એવું સુપર આર્ટિકલ રહેવાનું છે બેન. અને બ્લાઉઝની વાત કરું ને તો બ્લાઉઝમાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ અને સરસ મજાનું રહેવાનું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ તો તમે ઘણા જોયા હશે, પણ આટલું મસ્ત બ્લાઉઝ ફર્સ્ટ ટાઈમ આવ્યું છે અને લુક એ બહુ જોરદાર આવે છે બેન. તમે જોઈ શકો છો ફૂલ સાડીના મેચિંગનું બ્લાઉઝ છે અને આપણે આખી સાડીમાં ઠંડા કલર શેડ સાથે મસ્ત મજાની ડિઝાઇન તો આવે છે, પણ આમાં આખું મસ્ત અલગ જ બેકગ્રાઉન્ડ રાખ્યું છે. તમે જોઈ શકો છો મસ્ત મજાના પાન શેપની ડિઝાઇનમાં વાડીવેલાનું કોમ્બિનેશન અને એમાંય પણ આપણે મસ્ત મજાના જે વચ્ચેના કલર શેડો આવે ને એવી રીતના છૂટા છૂટા કલર શેડો સાથે બ્લાઉઝ એકદમ હેવી અને એકદમ જોરદાર રહેવાનું છે. અને બંને બાજુ આપણે વિવિંગ વાળી બોર્ડરનું કામ એ સુપર હિટ આવવાનું છે. અને અહીંયા નીચે આપણે મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇન બોર્ડર આવવાનું છે, જે તમે સ્લીવમાં મૂકવાની હોય એ ડિઝાઇન આવશે હો બેન. એટલે વિચાર કરો કેટલું મસ્ત અને એકદમ હેવી બ્લાઉઝ બનશે, બ્લાઉઝ એવી બનશે અને સાડીના લુકમાં તો કાંઈ ઘટે નહીં એટલું સુપર હિટ અને સરસ મજાનો લુક આવે છે, કારણ કે ઠંડા કલર મેચિંગ સાથે સાડીનો કલર એ ઠંડો છે અને વચ્ચેની ડિઝાઇન એકદમ મસ્ત ઠંડી બોલ અને લાઇટ વેટ છે હો બેન. અને કલર ડિઝાઇન તો સુપર છે, પણ ફેબ્રિકમાં તો કાંઈ ઘટે નહીં એટલું સુપર હિટ, કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું છે, એટલે જે બેન એટલી સરસ મજાની લાઇટવેર કપડામાં અને મસ્ત મજાના ઠંડા કલર મેચિંગ સાથે એકદમ ન્યૂ ડિઝાઇન ગમી હોય તો મારી બેનું સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગ બધા આવી રીતે ઠંડા અને સરસ મજાના રહેવાના છે, એટલે તમને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લૂઝ કપડામાં એકદમ ન્યૂ વેરાયટી છે. એકદમ લચકા જેવા કપડામાં તમે આ સાડી છે ને આખો દી પહેરી હોય ને તો મજા આવી જાય. કૂણું માખણ જેવું કપડું છે અને તમે ડેઇલી વેરમાં પહેરવા કાઢો ને તો એટલી મજા આવે ને એવું ઠંડુ વળ કપડું છે બેનું. ડેઇલી વેરમાં એટલી મસ્ત લાગે એવી અને બહાર આવે ગયામાં પહેરાય ને એવી સુપર સાડી છે. પણ સાડીની સાથે કલર મેચિંગ એ જોરદાર રહેવાના છે. એમાં જો આ ગ્રે કલર કેટલો સરસ લાગે છે, એકદમ નવા કલર મેચિંગ છે અને નવી ડિઝાઇન છે ને, એટલે કલર શેડો બહુ જોરદાર રહેવાના છે. ગ્રે કલર છે પણ એકદમ ન્યૂ આર્ટિકલમાં છે અને વચ્ચેના પ્રિન્ટેડ ડિઝાઇન તો જો કેટલો મસ્ત લુક આવે છે. એમાંય તે અલગ અલગ કલર મેચિંગ એટલે બહુ મસ્ત લાગશે બેન, એટલે ભૂલતા નહીં, એટલે હારો હાર સ્ક્રીનશોટ લેતા જ રહેજો, કારણ કે સાડી તો એક નંબર છે પણ કપડોમાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ રહેવાનું છે. જો એટલો મસ્ત પીચ કલર છે, એકદમ મસ્ત ઠંડા કલર સાથે ડિઝાઇનનો લુક એકદમ પ્રોફેશનલ પહેરી હોય ને સાડી એવું લાગે, કારણ કે કેટલો પીસની સાડી હોય ને હંમેશા પ્રોફેશનલ લુક આપે ને એવા સાડીના કોમ્બિનેશન વાળી આવે. અને ડિઝાઇન તો તમે એક જોવો ને એક ભૂલો એવી તો આવે, પણ હારો કલર મેચિંગ એટલા ડિફરન્ટ આવે ને, એકને એક કલર કોઈને થવાનો નથી અને એટલા મસ્ત ઠંડા કલર મેચિંગ હોય એટલે રીચ લુકની સાડીનું કોમ્બિનેશન લાગે. એમાં તમે જો આ કેટલો મસ્ત મહેંદી કલર છે, એકદમ સુપર કલર મેચિંગ છે. મહેંદી કલર, કલર મેચિંગ ઠંડો છે અને ડિઝાઇનમાં બધામાં સરસ મજાના કલર સૂટ થઈ ગયા છે બેન, કારણ કે ડિઝાઇન જ એટલી સુપર હિટ લઈને આવ્યા હોય ને એટલે કલર મેચિંગ તો સુપર હિટ રહે જ. એમાંય તમે જો જે બેનોને એકદમ મસ્ત લાઇટ કલરમાં વાઇન કલર ગોતતા હોય ને એ એટલો સુપર છે. જો વાઇન કલર છે પણ એકદમ મસ્ત ઠંડો અને આંખને ગમી જાય ને એવો મસ્ત મજાનો વાઇન કલર એ છે અને એકદમ લાઇટ કલર મેચિંગ સાથે ડિઝાઇનનું કોમ્બિનેશન એકદમ જોરદાર અને એક બેસ્ટ લાગે છે બેનો. એટલે આવી રીતના જ બધા કલર સુપર હિટ અને જોરદાર રહેવાના છે. એટલે મારી બહેનોને જે કલર મેચિંગ ગમે એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ સરસ કલર મેચિંગ છે. 6 કલર મેચિંગ સાથે એકદમ ન્યૂ આર્ટિકલ છે. અને ડિઝાઇનની વાત કરું ને તો ક્યાંય જોવા ન મળે ને એવી સરસ મજાની ડિઝાઇન છે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ લુક આવે બેનું, કારણ કે ઓલ ઓવર ડિઝાઇન તો ઘણી જોઈએ છે, એટલી મસ્ત પ્રોફેશનલ લુક આપે ને એવી ફર્સ્ટ ટાઈમ ડિઝાઇન આવી છે. તમે લુક તો જો કેટલો સરસ આવે છે, કારણ કે વ્યવસ્થિત કલર સાથે વ્યવસ્થિત ડિઝાઇનનો લુક પણ આવે છે.
અને સાથે સાથે કલર મેચિંગ એ મસ્ત મજાના ઇંગ્લિશ કલરમાં આખું લુક વાઇઝ એકદમ ફેન્સી વેરાયટી છે. તમે જોયું ને કેટલો સરસ લુક આવે છે, કારણ કે શોર્ટ પલ્લુ રહેવાનું છે, આખી સાડી ઓલ ઓવર રહેવાની છે અને કૂણા માખણ જેવા કપડામાં સુપર વેરાયટી છે. કલર મેચિંગની વાત કરું તો બધા કલર ઇંગ્લિશ અને ઠંડા રહેવાના છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લો, એટલે ડેલી વેરમાં તમે પણ આવું નવું કલેક્શન અને એકદમ ફેન્સી કલેક્શન જોવા મળી જાય. તો ફટાફટ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.